Dang જિલ્લામાં ચોમાસાનો માહોલ જામ્યો. છેલ્લા 24 કલાકથી સતત પડી રહેલા વરસાદના કારણે જિલ્લાની મુખ્ય નદીઓ પૂર્ણા, અંબિકા, ખાપરી, ગીરામાં જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો. નદીઓનું જળસ્તર યથાવત રહેતા તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવ્યા. ખાસ કરીને ગીરાધોધની આસપાસના વિસ્તારો અને ડુબાઉ કોઝવે જેવા જોખમી સ્થળો પર પ્રવાસીઓની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. સુરક્ષાને ધ્યાને લઈ ભયજનક સ્થળો પર સુરક્ષા ગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. તો ભયજનક સ્થળોએ સુરક્ષા ગાર્ડ તૈનાત કરાયા છે. Dang જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે. નદીઓ બે કાંઠે થઈ છે અને ધોધો પણ જીવંત થઈ ગયા છે. જિલ્લાની પૂર્ણા, અંબિકા, ખાપરી અને ગીરા નદીમાં નવા નીર આવ્યા છે. પ્રવાસીઓને ગીરા ધોધ નજીક અને ડુબાઉ કોઝવે સહિતના સ્થળો પર જવા પર પ્રતિબંધ લગાવ્યો છે. ભયજનક સ્થળોએ સુરક્ષા ગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે, જેનાથી કોઈ દુર્ઘટના ન ઘટે. તો Dang જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાતાવરણ ખુશનુમા બન્યું છે.